જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી ગૌ સેવક શ્રી સોલંકી સંજુબા. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે આપણો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. અને મિત્રો, આપણે અહીંયા આપણે એવું નહીં કે છત્રાલા ગામ જ, કંઈ પણ જગ્યાએથી આપણે કોઈ પણ જીવ અહીંયા સેવા કરવા લાવીએ છીએ. જેટલી બને એટલી મહેનત અમે કરીએ છીએ અને વધારે કોઈ ગૌ માતા અથવા કોઈ જીવને પ્રોબ્લેમ હોય તો અમે આગળ પહોંચાડીએ છીએ અને જેટલું બને એટલી તો અહીંયા જ અમે મહેનત કરીએ છીએ. તો મિત્રો, આપણે થોડા દિવસ પહેલા જ જે એક મેસેજ મૂકેલો છે ગૌ માતા વિશે જ છે કે મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે અ, અશક્તિવાળા ગૌ માતા અથવા પીડિત ગૌ માતા જે આવે છે અને તેમને ઊભા થવામાં તકલીફ પડે છે, તેના માટે એક આપણે મેસેજ મૂકેલો છે કે આપણે મિત્રો શોર્ટ ટાઈમ દિવાળી પહેલા જ મિત્રો આપણે ગૌ માતાને ઊભા કરવા માટે લોખંડની ઘોડી લાવવાની છે. તો મિત્રો, અ, કાલ કાલથી આપણે દાન માગવાનું શરૂ કર્યું છે સોશિયલ મીડિયા દ્વારા. તો મિત્રો, અ, કાલનું દાન છે દસ તારીખ દસમો મહિનો બે હજાર પચીસ. તો મિત્રો, કાલનું દાન આવેલું છે ઓગણીસો ને બે રૂપિયા. અને મિત્રો, આજે આપણે શરૂઆત કરવાની છે. તો મિત્રો, તમારાથી યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આજે તમારે અગિયાર દસ બે હજાર પચીસથી આજે મિત્રો જે બને એ મિત્રો ગૌ માતાને ઘોડી લાવવા માટે સાથ સહયોગ આપવાનો છે મારા ભાઈઓ. તો મિત્રો, જરૂરથી એક રૂપિયાથી જે પણ દાન નખાવવું હોય મિત્રો, તમારા નામ સાથે અમારા વોટ્સએપમાં તમે મૂકજો. તો મિત્રો, આપણે ગૌ માતા માટે દિવાળી પહેલા ઘોડી આવી જાય. તમે જોઈ રહ્યા છો કે ગૌ માતાને અમે હાલ જે અશક્તિ અને મિત્રો જે પગ ભાગેલા ગૌ માતા આવે છે તેમને બે લાકડા રાખીને ઊભા કરીએ છીએ. પણ મિત્રો, આપણે ગૌ માતાને તકલીફ ના પડે એ માટે લોખંડની ઘોડી લાવવાની છે. મિત્રો, યથાશક્તિ જે બને એ મિત્રો દાન કરજો. અને મિત્રો, જે આપણે મિત્રો આજે પણ દાન મેસેજ મૂક્યો છે ફરીથી, તો મિત્રો દાન આવવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, હું તમને જે ભાઈશ્રીએ દાન આપ્યું છે તો મિત્રો તમને ડિટેલ આપી દઈશ. અને મિત્રો, જે પણ આપણે દાન આવે તેનું ડિટેલ આપણે જે નોટબુકમાં એડ કરીએ છીએ. અને મિત્રો, તમને પણ જણાવીશું કે કેટલા રૂપિયા દાન આવ્યું છે અને શું શું કેટલા ઘોડીની શું કિંમત છે એ મિત્રો તમને જણાતા રહીશું. તો મિત્રો, તમે સાથ સહયોગ આપજો. તો મિત્રો, દિવાળી પહેલા આપણે જે બીમાર ગૌ માતા છે તેમના માટે ઘોડી આવી જાય. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની.